આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈન બાળકોને શિષ્યવૃત્તિ માટે ધાર્મિક લઘુમતી સર્ટિફિકેટ મેળવવા ધરણેન્દ્ર પદ્માવતી ટ્રસ્ટ દ્વારા આજે ફોર્મ વિતરણ કરવામાં આવ્યું છે. સેંકડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉમટી પડ્યા છે. આજરોજ શહેરના રાજમહેલ રોડ હાથીપોળ ખાતે આવેલા એડવોકેટ નીરજ જૈનની ઓફિસ ખાતે જ ફોર્મ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે પહેલા દિવસે જ ત્રણસોથી વધારે ફોર્મ આપવામાં આવ્યા છે. આ અંગે વધુ માહિતી આપતા જ એડવોકેટ નિસર્ગ નીરજ નીરજ જૈને જણાવ્યું છે કે રાષ્ટ્રીય સંત આચાર્ય સંજય મુનિ દ્વારા જ શ્રી પદ્માવતી ટ્રસ્ટ મંડળ દ્વારા શનિવાર સુધી રોજ સવારે નવથી અગિયારમાં જ આ જૈન લઘુમતી સર્ટિફિકેટ મેળવવા માટેના ફોર્મ આપવામાં આવશે. તે ભરી અને કાગળિયોનું બિડાણ કરીને શનિવાર સુધી પરત કરવાના રહેશે. વધુ મંડળમાં જ અગ્રણી ઋષભ પાનપરિયાએ તથા મોન્ટુ શાહે જણાવ્યું છે કે ધોરણ આઠથી પીએચડી સુધીના અભ્યાસ માટે ભારત સરકારના લઘુમતી આયોગ દ્વારા આ શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે. દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે તાજેતરમાં ભરૂચથી દેરોલ તરફ વિહાર કરતા જૈન સાધ્વીજી મહારાજ પર થયેલા હુમલાથી જૈન સમાજમાં આઘાત જોવા મળ્યો છે. ત્યારે આવા બનાવો જે બની રહ્યા છે ત્યારે શું કરવું જોઈએ, ત્યારે જૈન અગ્રણીની એક ખાસ બેઠક મળી છે. આગળના કાર્યક્રમની રૂપરેખા પણ નક્કી કરવામાં આવશે. કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવશે. સરકારને પણ રજૂઆત કરવામાં આવશે તથા એડવોકેટ નીરજ જૈને જ આ માહિતી આપી છે. બેઠકમાં ખડતરગચ્છના રાજા બાબુ જૈન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત જૈન અગ્રણી તથા યુવક મંડળના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાષ્ટ્રીય સંત સંજય મુનિ દ્વારા એક સરસ મજાનું ધરણેન્દ્ર પદ્માવતી જાગૃત સેવા મંડળ બનાવવામાં આવ્યું છે. એના બધા કાર્યકર્તાઓ આપણી સાથે છે અને આ ધર્મેન્દ્ર ટ્રસ્ટ મંડળ દ્વારા હવે જે બાળકોને લઘુમતીની અંદર જે ફાયદો મળે છે એના માટે જૈન હોય, જૈનને પણ લઘુમતીમાં ગણવામાં આવ્યા છે, તો એ જૈન તરીકે એમને લઘુમતીનું સર્ટિફિકેટ સબમિટ કરે તો મળે. તો નીરજભાઈ જૈન આપણી સાથે એડવોકેટ છે, આ ટ્રસ્ટ મંડળના કાર્યકર્તા છે. આપણે એમને પૂછીએ, આજે એમને ત્યાં ઘણા બધા લોકો ફોર્મ ભરવા લેવા માટે પડાપડી થઈ હતી. આ આખો કાર્યક્રમ કેવી રીતે કરવાનો છે, લોકોને કેવી રીતના ફોર્મ મળશે અને આ આખો લાભ જે છે છોકરાઓને એ કેવી રીતે મળવાનો છે, જરા દર્શક મિત્રોને બતાવો.
ગયા અઠવાડિયે ધર્મે ધરણેન્દ્ર પદ્માવતી જાગૃત સેવા મંડળની એક મિટિંગ થઈ સંજય મુનિના નિશ્રામાં, અને એ વખતે નક્કી થયું કે ભાઈ આ સંસ્થા દ્વારા સંપૂર્ણ ભારતના યુવાનોને અને જૈન સમાજના લોકોને જે કંઈ લાભ થતા હોય, જ્યારે સરકારે લઘુમતીમાં મૂક્યા છે તો એનો લાભ જે કંઈ મળતો હોય, શિષ્યવૃત્તિ મળતી હોય, એડમિશનમાં લાભ થતા હોય, પીએચડીમાં લાભ થતા હોય, સીએમાં લાભ થતા હોય, તો આવા બધા લાભ માટે એનું શિષ્યવૃત્તિના પ્રમાણ માટે એના જે કંઈ પ્રમાણપત્ર લેવાના હોય લઘુમતીના, એના માટે આપણે પ્રયત્ન કરો સામૂહિક. અને એને લઈને આજે સવારથી અમે લોકોએ સામૂહિક પ્રયત્ન કર્યો છે. અમારી સાથે આ આખી જ ટીમના લોકો, જેમાં મોન્ટુભાઈ સાથે ઋષભભાઈ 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 પછી રાજા બાબુ, કેવલભાઈ, લોઢાજી, જીતેશભાઈ, દીપકભાઈ, અમિતભાઈ, ગૌરવભાઈ અને જીતેશભાઈ, આ બધા લોકોએ સામૂહિક જે પ્રકારે શરૂ કર્યું એમાં ધ્રુવિતભાઈ પણ છે, દીપક નવનીતલાલ શાહ પણ છે. આ બધા જ સાથે મળીને આ એક પ્રયત્ન શરૂ કર્યો છે. અને અમારો પ્રયત્ન એવો છે કે આજે ફોર્મ અમે આપીએ છીએ, આવતા શનિવારે બધાના ફોર્મ કલેક્ટ કરવાના છે. આ ફોર્મ સાથે અમે એવું પણ કહીએ છીએ કે જ્યારે તમે ફોર્મ અમને પાછા આપવા આવો તે વખતે જે તે દરેક વ્યક્તિએ પોતાનું ઇન્ડિવિજ્યુઅલ ફોર્મ ભરવાનું છે. દરેકે પોતાના જૈન સંઘમાંથી એનું એક લેવાનું કે આ સંઘમાં અમે રહીએ છીએ, એનું જે તે બાળકનું અથવા વ્યક્તિનું એલસી, એના માતા પિતાનું એલસી, એનું રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડનો પુરાવો, આ બધા પુરાવા સાથે ફોર્મ આપી જવાનું છે. આ ફોર્મ આપ્યા પછી અમે સામૂહિક રીતે આ બધાને સબમિટ કરાવીશું અને બધાને જ લઘુમતીનું પ્રમાણપત્ર મળે તો એના દ્વારા આગામી દિવસોમાં સામૂહિક રીતે આપવા જવાના છે. આપણે બધાને પણ અમારી વિનંતી છે કે જેટલા પણ લોકો આ જેટલા દર્શકો જોઈ રહ્યા છે, Vadodara શહેરના હોય, Vadodara જિલ્લાના હોય કે Gujarat ના કોઈ પણ જગ્યાના હોય, આ બધાની જ મારી વિનંતી છે, ફોર્મ અમે આપીશું ધરણેન્દ્ર પદ્માવતી જાગૃત સેવા મંડળના દ્વારા. બધાને વિનંતી, આવો ફોર્મ લઈ જાઓ, ફોર્મ ભરીને આપી જાઓ. તમારા સર્ટિફિકેટ માટેની ચિંતા અમે કરીશું સામૂહિક રીતે, અને આગામી દિવસોમાં જેટલા લાભ મળતા હોય આ બધા લાભ આપવાનો અમારો પ્રયત્ન છે.
આજે બેઠકની અંદર જે ભરૂચની અંદર પણ જે પ્રમાણે સાધ્વીજી મહારાજ ઉપર એક મુસ્લિમ યુવક દ્વારા હુમલો કરવામાં આવ્યો, આની પણ ચર્ચા થઈ, તો આ જાગૃત મંડળ દ્વારા કોઈક આગળની કાર્યવાહી કરવાની છે?
અમે લોકોએ આજે આ મિટિંગ કરી, સામૂહિક રીતે થોડો વિચાર પણ કર્યો. વિચાર વિમર્શ કરતા એવો પ્રયત્ન થયો કે આગામી દિવસોમાં અમે સરકારને પણ એક લેટર પણ લખીશું આ સંસ્થા દ્વારા, અને સાથે સાથે કલેક્ટરશ્રીને પણ એક અમે પત્ર પાઠવવાના છે કે ભાઈ આ રીતે સાધુ સાધ્વી ભગવંત જૈન સમાજ અને એના સાધુ સાધ્વી ભગવંત એટલે સંપૂર્ણપણે અમે લોકો જીવદયામાં માનીએ, કોઈની પર પણ હુમલો થાય એવો અમારા મનમાં હોઈ ના શકે, પણ તે છતાં જૈન સાધ્વી જ્યારે પગપાળા જઈ રહ્યા અને એના પર હુમલો તો અમે આને કડક નિંદા કરીએ છીએ, આને વખોડી કાઢીએ છીએ અને આવા તત્વોને સરકાર કડકમાં કડક શિક્ષા કરે એવું અમારું સ્પષ્ટ માનવું છે.
આપનું નામ?
નીરજ જૈન.